હા હા, બાપુ ઉભા રાખે વચ્ચે. બાપુ.
રઘુપતિ રાઘવ રાજા પતિત પાવન સીતારામ, ભજ પ્યારે તું.
આ થોડાક આંકુર આવો.
અયોધ્યા મેરે પ્યારે રામ, બોલો જય જય શ્રી રામ. અમારી આંખો કે.
એ લાલિયા, એ આ બાજુ રે, ભજન શૂટિંગ થાય. એ આટલો અવાજ તો છે, અયોધ્યામાં પોકવો પડે.
શ્રી રામ જય રામ જય જય રામ.
એ આમ ચક્કર લઈને આવ્યો વડાપ્રધાન. આયો ના આવો.
જય રામ જય જય રામ.
આપણે ઘર આવી જાય છે.
રઘુપતિ રાઘવ.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. કૌશલ્યા રોજ ઉતારો રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારો રે. ચરણ તણું ચરણામૃત લઈ, ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય પખાણું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળો રે. સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળો. જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે. ઉત્તમ આભૂષણ રે, આગળ કાળું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર તમારી. કેડ કટારી ધનુષ ધારી, રઘુવીરને શણગારું રે. કેડ કટારી ધનુષ ધારી, રઘુવીરને શણગારું રે. કેડ કટારી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સાહેબનું લઈ લો, મારો મારું નહીં.
ચારસો પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં શ્રી રામ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા નિમિત્તે દેશભરમાં મહોત્સવ મનાવવામાં આવ્યો છે. એવા માંડલમાં અનેક જગ્યાએ આવો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. માંડલના ચબુતરા ચોક, રાણીપુરા વાસ, વાટાવાસના અંતર્ગત શક્તિમા ચોક, શક્તિમાના મંદિરે ચોકમાં ભવ્ય બાળકોની રામ, લક્ષ્મણ, ભરતની વેશભૂષા સાથે શોભાયાત્રા નીકળવામાં આવી અને અહીંયા બરાબર બારના ટકોરે મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને હાલ મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. અબાલ વૃદ્ધ સૌ લોકોએ ઉત્સાહભેર રામ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈ અને ઉત્સવ ભવ્યથી ભવ્ય ઉજવવામાં આવ્યો. જય શ્રી રામ.